આજે ગુજરાતના શિક્ષણ જગતમાં મહામુકાબલો છે. જી હા, આજે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેના માટે ચાલી રહ્યું છે મતદાન. રાજ્યના 58 મતદાન કેન્દ્રો પર મતદાનની વ્યવસ્થા કરાઈ છે. પહેલીવાર કોઈ મહિલા ઉમેદવાર મેદાને ઉતરી છે. આ વખતે ચૂંટણીમાં પ્રિયવદન કોરાટ અને જેવી પટેલ વચ્ચે ટક્કર જામી રહી છે. સરકારી શિક્ષક અને સંચાલક મંડળની બેઠક પર મતદાન થશે. વાલી મંડળની બેઠક પર 6 મહિના બાદ ચૂંટણીનું આયોજન કરવામાં આવશે.
એક જ સીટ બિનહરીફની બાકી હતી. આ સીટ ખૂબ જ મહત્ત્વની છે, કારણ કે આ સીટનો જે પ્રતિનિધિ છે, જે ચૂંટાઈને જાય છે, તે વિદ્યાર્થીઓના અને શિક્ષણ જગતના પ્રશ્નો સાથે સંકળાયેલો છે. કારણ કે શિક્ષણની નીતિ કઈ બાજુએ લઈ જવી એ એના ઉપર આધાર છે. શિક્ષણના પ્રશ્નો અને વિદ્યાર્થીઓના પ્રશ્નો અને શિક્ષક જગતના પ્રશ્નો માટે ખૂબ જ મહત્ત્વની હોવાથી આ ચૂંટણી રસાકસી બનેલી છે.
આજે ગુજરાતમાં શિક્ષણ જગત માટે ખૂબ મહત્ત્વના સમાચાર છે, કારણ કે ઉચ્ચતર અને માધ્યમિક શિક્ષણ બોર્ડની ચૂંટણી યોજાવાની છે. ચૂંટણી સવારે 8થી 5 વાગ્યા સુધી શરૂ થઈ જવાની છે અને અત્યારે આપ જોઈ શકો છો તમામ જે મતદાતાઓ છે તેઓ અહીં આવશે એ પ્રકારની વ્યવસ્થા અહીં કરવામાં આવી છે. સાથે જ એક પારદર્શક ચૂંટણી રહે અને સાથે પોલીસ બંદોબસ્ત હોય, સીસીટીવી કેમેરા હોય, તમામ જે વ્યવસ્થા છે તે કરવામાં આવી રહ્યા છે. અને એક બાદ એક જે મતદાતાઓ છે, ખાસ કરીને જે શાળાના સંચાલકો છે તેઓ જ આ મતદાન કરતા હોય છે, એટલે તે લોકો અહીં આવી રહ્યા છે અને મતદાન કરી રહ્યા છે. સાથે જ શહેરના જે ડીઓ છે તેઓ પણ અહીં ઉપસ્થિત છે. એક પારદર્શક ચૂંટણી થઈ શકે તે પ્રકારનું આયોજન, તે પ્રકારની જે વ્યવસ્થા છે તે કરવામાં આવી રહી છે. 5 વાગ્યા સુધી આ જે ચૂંટણી છે તેમાં આવીને લોકો મતદાન કરી શકશે. ડીઓ સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. સર, આપ જણાવો, જે પ્રકારે ચૂંટણી આજે યોજાઈ રહી છે, કયા વિશેષ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે?
આજે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ખંડ 7 અને ખંડ 8 માટેની ચૂંટણીનું આયોજન છે. અમદાવાદ શહેરમાં અહીંયા દીવાન બલ્લુભાઈ કાંકરિયા ખાતે મતદાન મથક છે. અહીંયા અમદાવાદ શહેરમાં એક જ મતદાન મથક છે. ટોટલી જે ઉમેદવારો જે છે એની વાત કરીએ તો ખંડ 7 એટલે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ, એના અંદર કુલ 4 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે, જ્યારે સંચાલક મંડળમાંથી 3 વ્યક્તિઓએ ઉમેદવારી નોંધાવી છે. અને જે મતદારોની વાત કરીએ તો સરકારી શાળાના શિક્ષકો કુલ 17 મતદારો મતદાન માટે અહીંયા એમની ઉમેદવારી, મતલબ કે મતદાન કરવા માટે આવી શકે છે. જ્યારે સંચાલક મંડળમાંથી 383 મતદારો મતદાન કરવા માટે આવી શકે છે. ટોટલ 383 નોંધાયેલા મતદારો છે. એટલે આમ જોવા જઈએ તો અહીંયા મતદાન મથકમાં 400 જેટલા મતદારો જે છે મતદાન કરવા માટે આવી શકે છે, મતદારો નોંધાયેલા છે. અહીંયા જે વ્યવસ્થાની વાત કરું તો સીસીટીવી કેમેરામાં જ આ સંપૂર્ણ જે છે મતદાન જે છે એ થઈ રહ્યું છે. એટલે એ રીતે જોવા જઈએ તો સંપૂર્ણ રીતે કોઈપણ પ્રકારે પારદર્શિતા સાથે આ પ્રકારનું મતદાન અહીંયા થાય તે પ્રકારનું આયોજન છે. અમારો જે સ્ટાફ છે એ ટોટલી 5 જણનો અહીંયા જે સ્ટાફ મૂકવામાં આવેલો છે અને પૂરેપૂરી ટ્રેનિંગ પણ આપવામાં આવેલી છે. અને બિલકુલ સમયસર રીતે જે પ્રકારે એનું ઓછા સમયમાં તેઓ મતદાન કરી શકે તે પ્રકારનું એમને અહીંયા આયોજન કરેલું છે. ત્રણેય જે ઉમેદવારો છે તે ઉમેદવારોના એજન્ટ પણ અહીંયા ઉપસ્થિત છે, એટલે એ રીતે કોઈપણ પ્રકારે નિષ્પક્ષપાતી અહીંયાથી જે પ્રકારનું આખું આયોજન થશે તેવું અમારું અહીંયા છે. સાથે સાથે પોલીસ બંદોબસ્ત પણ અહીંયા છે, એટલે એ રીતે અહીંયા કોઈ ટોળા કે એવું કોઈ પણ પ્રકારે કોઈ માહોલ નહીં થાય તે પ્રકારનું અમે આયોજન કર્યું છે. 100 મીટર દૂર જ જે કંઈ ઉમેદવાર વગેરે જે કંઈ એમના સપોર્ટિવ હોય છે તે રહી શકે તે પ્રકારનું અહીંયા સૂચનાઓ આપવામાં આવેલી છે.
અચ્છા સર, મતદાન 5 વાગે પતી જશે, ત્યારબાદ જે મતદાન પત્ર છે એ કઈ રીતે મોકલવામાં આવશે અને ગણતરી ક્યારે થશે?
આજે સવારે 8 વાગ્યાથી મતદાન શરૂ થઈ ગયું છે અને સાંજે 5 વાગ્યા સુધી ચાલશે. જો 5 વાગે જો લાઇન હશે તો એ પ્રમાણે જે ચિઠ્ઠી આપીને આપણે ક્રમાનુસાર જેટલા લાઇનમાં ઊભા હોય તેમને મતદાન આપવા માટે આપણે એમને તક આપવી પડે, પરંતુ જે રીતના મતદારો છે એ જોતાં 5 વાગ્યા સુધી આ મતદાન પૂર્ણ થઈ શકે તેવી સંપૂર્ણ શક્યતા છે. 5 વાગ્યા પછી આજે જે ટોટલી જે અહીંયા જે મતદાનની જે પેટી છે, આ મતપેટી જે છે એને જે છે એ અમારા જે બોર્ડની અંદર જે અમારી નક્કી કરેલી જે અમને મળેલી સૂચનાઓ છે ત્યાં પોલીસના હથિયારધારી પોલીસના બંદોબસ્ત સાથે અમે ત્યાં એમને પહોંચાડી દઈશું. પરમ દિવસે એટલે કે 26 તારીખે આ મતદાનની જે ગણતરી છે તે વરદાયની હાઈસ્કૂલ રૂપાલ ખાતે છે. સમગ્ર રાજ્યમાંથી આ રીતે ત્યાં આગળ તમામ પ્રકારની જે એકત્રિત કરી મતપેટીઓ અને બોર્ડના માર્ગદર્શન તળે અને બોર્ડે નક્કી કરેલા સ્ટાફ પ્રમાણે ત્યાં આગળ મતદાનની ગણતરી થશે.
બિલકુલ, તો જે ચૂંટણીની પ્રક્રિયા છે એ પારદર્શક રીતે થાય અને સાથે જ વ્યવસ્થિત રીતે મતગણતરી સુધી આ જે પ્રક્રિયા છે તે પહોંચી શકે તે પ્રકારનું આયોજન અત્યારે પ્રશાસન તરફથી પણ કરવામાં આવ્યું છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.